તો સીતારામ બધાને સ્વાગત છે આજનું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે ફોલ પ્રિન્ટ છે, ચમકવાળી એકદમ સરસ સાડી આવે છે. જ્યાં ચમક છે ને તે તમારે ગમે એવું વોશેબલ છે, ધોવાતા પણ નહીં જાય. અલગ અલગ વેરાયટી અલગ અલગ કલર છે, હું તમને બતાવી દઈશ. આપણે એક સાટિન ક્રેપ સિલ્કમાં અને ફોલ પ્રિન્ટ બે સાડીમાં સેલ કરેલો, બે સાડીનો આપણે વ્લોગ બનાવ્યો હતો. બેયનો ભાવ ત્રણસો રૂપિયા હતો. આજે એક જ સાથે વ્લોગમાં બે સાડી આવી જાય પાંચસો બે. આમાંથી બે કે ઓમાંથી બે કે આખા બ્લોગમાંથી કોઈ પણ સાડી બે જોતી હોય પાંચસોમાં બે. આપણે stock clear sale satin crepe silk આવે છે, ગાળા બોર્ડરમાં છે એ પણ એક લેશો તો ત્રણસો, બે લેશો તો પાંચસોમાં બે, અને એક ચાર્જમાં તમારે બે સાડી આરામથી આવી જાહે. તો મસ્ત પર્પલ સોરી ગુલાબી કલર છે. અમુક સાડીમાં તમને બ્લાઉઝ પાલવ બે આવી જાય, બાકી બધી સાડીમાં તમને બ્લાઉઝ તો મળી જ જાય. હું પાલવ આવતો જાય તમને બતાવીશ. જોવો મસ્ત ગુલાબી કલર. તો જલ્દીથી તમે તમારો ઓર્ડર બુક કરજો. જો એ મેં તમને જે ગુલાબી કલર બતાવ્યો ને, આપણે એનો સેમ બીજો કલર છે. પાલવ અમુક અમુકમાં પાલવ આવી જાહે, અમુક અમુકમાં પાલવ નહીં આવે. અને પેલી સાડી બતાવીને એમાં પાલવ નહોતો. તમારે કઈ રીતના સાડી જોતી હોય વેચાઈ જશે ને સેમ તમારે બીજી જોશે ને તો પણ આવી જશે. જો આ પાલવવાળી છે, સરસ મજાનો આ પાલવ આવશે અને તમને એમાં સાડીનું બ્લાઉઝ સેમ આવી જશે. જે ગુલાબી કલરમાં છે ને અલગ અલગ વેરાયટીમાં છે. કલર તો આપણે ઘણા બધા છે, કેમ કે આ બધી લગ્ન પ્રસંગ સ્પેશિયલ વેરાયટી છે. એક જોતી હોય તો ત્રણસો, સાથે બે કોઈ પણ આજના વ્લોગની સાડી કોઈ પણ બે જોતી હોય પાંચસોમાં બે. મસ્ત ગુલાબી કલર, આખી સાડીમાં ઉપર ગાળો આવશે, નીચે પ્રિન્ટ આવશે. અત્યારે ફૂલ ફેશનમાં છે આપણે ગાળા બોર્ડર. ચારે આનો પણ આપણે આછો દુધિયા કલર છે. આપણે દરરોજના સાંજે છ વાગ્યે સાડા પાંચ છની આસપાસ પાર્સલ કરવા જઈએ છીએ, એટલે એ ટાઈમે આપણે એનો હું તમને જે ગુલાબી કલર બતાવ્યો ને એનો પણ હું તમને આછો દુધિયા જેવો કલર છે એ બતાવી દઉં. જો આ રહ્યો, એકદમ મસ્ત દુધિયા કલર છે. અને કુરિયર ચાર્જ તમારી ઉપર રહે. અને ગામડામાં ક્યાંય પણ પાર્સલ નથી જતું, તમારે થોડુંક એક જિલ્લો તાલુકો નજીક થતો હોય આપણે કુરિયર કરીએ એટલે ઓફિસે પાર્સલ, ઓફિસ ડિલિવરી હોય તો તમે ઓફિસે આવી જાય એટલે તમે લઈ આવો જો ગામડામાં રહેતા હોય તો. બાકી તમે તાલુકા જિલ્લા પર કે તમારે સિટીમાં હોય તો તો એ લોકો પણ તમને ડિલિવરી કરી આપે. ને આપણે આજ પાર્સલ કરીએ ને તો કાલે કોકને જ નથી મળતું, બહુ દૂર હોય તો કાંઈ ફોલ્ટ હોય તો, બાકી કાલે મળી જ જાય. મસ્ત કલર છે, ગુલાબી કલર, એનો સરસ મજાનો પાલવ છે.
અને આપણે એનું બ્લાઉઝ છે, જે આપણે તમને ગાળા બોર્ડર કીધી હતી ને એ જ રીતના. આ છે એકદમ સરસ મજાનો લાલ કલર. જો આ રહ્યો. આપણે લાલ એનું બધી સાડીમાં બ્લાઉઝ તો આવશે જ. અમુક ક્યારેક એવું થતું હોય ને જેમાં બ્લાઉઝ ન આવતા હોય. આ છે સરસ લાલ કલર. આ છે ચમક. મેં આ આગળ પણ આપણે આના વ્લોગ બતાવેલા છે. ઘણી બધી સાડી આમાં આપણે વેચી છે. હજી લગણ ક્યાંયથી કસ્ટમરની ફરિયાદ નથી આવી કે આ પ્રિન્ટ મારે વહી જાય છે. એટલે તમે ગમે એવું બ્રશ મારીને જોશો ને પ્રિન્ટ નહીં જાય, કેમ કે જો પ્રિન્ટ જતી હોય ને તો કસ્ટમરની ફરિયાદ આવે, પણ ક્યાંયથી નથી આવી, કેમ કે આ જાતી નથી. એકદમ મસ્ત પ્રિન્ટ આવશે. પ્રસંગ સ્પેશિયલ સાડી. તો લાલ કલરનું સરસ એનું બ્લાઉઝ છે. આ મસ્ત પર્પલ કલર છે, એકદમ સરસ મજાનો. આ રીતના આપણે ડિઝાઇન આવશે. આ એનું બ્લાઉઝ છે, સરસ મજાનું પર્પલ કલરનું અને લાઇટ દુધિયા કલર છે. કાપડ એકદમ મસ્ત પહેરવામાં ફોરું છે. એમાં પાલવ છે સરસ મજાનો. ત્રણ સાડી આજના વ્લોગની, તમે બે સાડી એક ચાર્જમાં આવી જાય. જો ત્રણ સાડી લેશો ને તો તમારે ચાર્જ વધી જાહે, કેમ કે બધી સાડી મોટી છે અને વજનવાળી છે. તો હવે આપણે જે પાંચસોમાં બે આખડી આપણે વાત કરી કે સાટીન ક્રેપમાં છે, હવે આ સાટીન ક્રેપ છે, એ બધું ફૂલ પ્રિન્ટ હતું. જો આ છે સફેદ કલર, એનો પાલ બ્લાઉઝ આવશે લાલ કલરનું. આ આવશે એનો પાલવ. સફેદ લીટાવાળી આખી સાડી આવશે, લાલ ને કાળી. આ છે આપણે સાટીન ક્રેપ. આ છે આખી અજરકમાં સાડી, પ્રિન્ટ આવશે અજરક, મીન્સ કે અજરકની પ્રિન્ટ આવશે. કાપડ આવશે એકદમ હેવી જાડું. આમ કંઈ તમારે સીવડાવવું હોય, કંઈ બનાવવું હોય ને તો પણ તમારે આરામથી બની જાય. ચાર્યો. અને તમારે બ્લાઉઝ આ મોટી છે સાડી એટલે આમાંથી જ નીકળી જશે, એટલી મોટી છે. કાળો કલર છે, સફેદ, ગ્રે ને લાલ નીચે અજરકની પ્રિન્ટ આવશે. પછી આ છે આપણે સરસ મજાનું જાંબુડી કલર, એકદમ સરસ. બે સાડી સાત આઠનું કોટ આવશે ને એટલે તમારે બ્લાઉઝ આમાં જ નીકળી જાય. સરસ મજાનું શાઇનિંગ આવશે કાપડમાં. આગળ આપણે સાડી આ ત્રણસોમાં જ વેચી છે, પણ આજે આપણે આનો સેલ કર્યો છે. આમાં તમને બ્લાઉઝ જે બોર્ડર છે ને અજરકની, જે લીલો કલર છે, અને તમને બ્લાઉઝ મળી જશે. જો આ પ્રિન્ટ છે ને એવું જ ગાળા બોર્ડર આવશે ને પાલવ નહીં આવે. અત્યારે આનો મારી આગળ એક જ ભાગ છે એટલે આપણે બ્લાઉઝ ને ભાગ બે આડાઅવળા થઈ જા. તો એનો બીજું પીસ છે ને એમાં બ્લાઉઝ આવશે, હું તમને એ જ બતાવી દઉં. ચાર્યો આ બ્લાઉઝ આવશે આ રીતના ને ગાળા બોર્ડરમાં એક જ સરખા સેમ બે પીસ છે. ગાળા બોર્ડરમાં એકદમ મસ્ત લીલો કલર છે, જો કેટલો મસ્ત કલર છે. પ્રસંગ સ્પેશિયલ અજરકની પ્રિન્ટ આવશે. જે આપણે અજરકની પ્રિન્ટ તમને બતાવી ને એ જ રીતના એમાં કાળો કલર છે. આ મસ્ત એનું પ્રિન્ટ આવશે અહીંયા, અને આ જ રીતનું પ્રિન્ટવાળું તમારે બોર્ડર છે ને એવું જ આખું બ્લાઉઝ આવશે. આ બધી અજરકમાં પ્રિન્ટમાં ગાળા બોર્ડરમાં સ્લીકનું કાપડ, કાપડ સફેદ સાડી છે ને બ્લાઉઝ આવશે. તમે જલ્દી જલ્દી ઓર્ડર બુક કરજો. આખું લેરિયું આવશે કાળું ને સફેદ, એવી જ રીતના લેરિયું આવશે લાલ ને કાળું ને સફેદ, ત્રણ કલર. કાળી બોર્ડર આવશે અને સફેદ ને મરૂન લાઇનિંગ આવશે. જો એમાં પાલવ છે અને આપણે એનું આવી રીતનું બ્લાઉઝ છે. પછી કેરીવાળી ડિઝાઇનમાં બ્લુ કલર, પાલવ નહીં આવે, બ્લાઉઝ આવશે. આમાં પણ મારી આગળ અત્યારે સેમ બે પીસ છે, એટલે કોઈ પણ બહેનોને જોઈએ તો એને મળી જશે. આ એનું બ્લાઉઝ આવશે. આ છે આ સાટીન ક્રેપ સ્લીક છે.
અને આપણી આગળ મરૂન કલર પણ છે. કાળા બોર્ડરમાં લીલો કલર બતાવ્યો, કાળો કલર બતાવ્યો ને આ મરૂન કલર છે. અને મરૂન કલરની આ એક સાડી જે છે એમાં પાલવ છે. જો આ એનું બ્લાઉઝ આવે આવી રીતના બોર્ડરવાળું જ, બધી સાડીમાં આ જ રીતના આવે છે ને. આ સાઈડ આપણે પલ્લુ પણ છે સરસ મજાનો. જો આ રહ્યો, એકાદ બે પીસ છે જે પલ્લુ વગરના હશે. અને ક્રેપ સિલ્કને બે ભેગું બતાવ્યું. ઓલી સાડી ઢગલો આખો કરીને આપણે બ્લોગ ઉતારવા બેઠા હોય એમાં ગુલાબી રહી ગયો છે. મેં છેલ્લે દૂધિયા બતાવ્યો હતો ને એનો ગુલાબી કલર, આમાં પાલવ પણ છે. કેમ કે અમુક કસ્ટમર ફોટાની કંઈ રિક્વાયરમેન્ટ ન કરે, ડાયરેક્ટ આપણે વ્લોગ જોઈને જ સાડી સિલેક્ટ કરતા હોય, એટલે આપણે વ્લોગમાં સાડી ખુલીને બતાવી દઈએ ને તો બહેનોને પણ કંઈ વાંધો ન આવે. જો અજરકની સાડી જે હું કહું છું ને ગાળા બોર્ડર બ્લેક, એનું બ્લાઉઝ આ રીતના આવશે. જો આ રહ્યું, બધી સાડીમાં બ્લાઉઝ છે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આ આખું સફેદ સાડી આવે આ રીતના, સફેદ અને કાળી કે વ્હાઈટ ને બ્લેક સાડી આવે. બસો પચાસ રૂપિયાની બે, બસો પચાસ એક સાડીનો ભાવ થાય. તમે પાંચસો બે લ્યો તો ને એકનો ભાવ ત્રણસો રૂપિયા છે ને આખું કોન્ટ્રાક્ટ મેચિંગ એમાં બ્લાઉઝ છે. જો આ રહ્યું, અલગ બ્લાઉઝ અલગ સાડીની જે પેટર્ન ફેશન છે ને અત્યારે એ જ રીતના આમાં પણ આવ્યું છે. તો ફરી નવા બ્લોગ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આવજો. નીચે આપેલા વોટ્સઅપ નંબર છે એમાં સ્ક્રીનશોટ લેજો અથવા કોલ કરજો.